નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક નિધન. જી આ મિત્રો, ચારે બાજુ માતમ છવાયો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, નશામાં ધૂત કાર ચાલકે પશુઓને અડફેટે લેતા મોત. ઉમરા ગામના દહાડ ગામની સીમમાં નશાધૂત કાર ચાલકે રોડ પર બેઠેલા ચાર અનબોલ પશુને અડફેટે લીધા હતા. જોકે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેમાં ત્રણ પશુઓના મોત થયા હતા. આ ઘટનાની મિત્રો વધુ વાત કરીએ તો જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને મિત્રો, જણાવી દઈએ કે કાર ચાલક ત્યારે મિત્રો માનસ ગૌરીશંકર ઝડપી પાડ્યો હતો અને ત્રણેય મૃતક પશુઓને ઇજાગ્રસ્ત વાછડાને પાંજરાપોળમાં લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે પોલીસે મોત નિપજનાર માનસ સરકાર સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.